મહત્વના સમાચાર ગીર સોમનાથથી સામે આવી રહ્યા છે. કરોડોની માટી ચોરીનું કૌભાંડ સામે આવ્યું હતું. ખાણ ખનીજ વિભાગે એક પોઈન્ટ આડત્રીસ કરોડનો દંડ ફટકાર્યો છે. સુત્રાપાડાના બરુલા ગામના સરકારી તળાવમાંથી માટી ચોરી કરી હોવાનું સામે આવ્યું હતું. છપ્પન હજાર મે ટન ચોરી સામે આવી હતી. જવાબદાર તંત્રની મીઠી નજર હેઠળ માટી ચોરીને અપાયો હતો અંજામ. કથલિયા એન્જિનના પેટામાં રાજકીય મળતિયાઓ કરતા હતા આ કામ. કૌભાંડને દબાવવા રાજકીય નેતાઓએ કર્યા ધમપછાડા, પરંતુ સફળતા ન મળી. આખરે બરુલા ગામના આગેવાનો દ્વારા માટી ચોરી કૌભાંડને ઉજાગર કર્યું હતું. સોમનાથ કોડીનારના કામમાં મોટી ચોરી જોવા મળી છે. ચોમાસા પૂર્વે ત્રણ માસ સુધી બેફામ હજારો મેટ્રિક ટન માટીની ચોરી કરેલ હતી અને ત્રીસ દિવસમાં દંડ ભરપાઈ ના કરે તો એફઆઈઆર દાખલ કરવામાં આવશે.
ટૂંકમાં હકીકત એવી છે કે sutrapada તાલુકાના બરુલા ગામે પંચાયત વિભાગ હસ્તકનું તળાવ છે, જેમાંથી સાદી માટી ખનીજ ચોરી બાબતે પંચાયત વિભાગના કાર્યપાલક ઇજનેર દ્વારા અત્રેની કચેરીએ લેખિતમાં જાણ કરી અને છપ્પન હજાર મેટ્રિક ટનની કલથિયા એન્જિનિયરિંગ કંપની દ્વારા ચોરી કરવામાં આવેલ તે બાબતની જાણ કરતા અત્રેના વિભાગ દ્વારા નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવેલ છે. જેમાં કલથિયા એન્જિનિયરિંગને બે વાર સુનાવણીની તક આપવામાં આવેલ છે, જેમાં આખરી તકમાં કલથિયા એન્જિનિયરિંગ દ્વારા હાજર ન રહેતા એને એક કરોડ ને એકત્રીસ લાખ અંદાજે કિંમતની દંડકીય રકમની વસૂલાતનો હુકમ કરવામાં આવેલ છે અત્યારે. અને જો આ દંડકીય રકમ ત્રીસ દિવસમાં ભરપાઈ ન કરે અને આમાં અપીલ કે દાખલ ન થાય તો આગળથી નિયમ અનુસાર વસૂલાતની કાર્યવાહી રેવન્યુ રાહે અથવા એફઆઈઆર કે કોર્ટ કેસ જેવી કાર્યવાહી આગળ હાથ ધરવામાં આવશે.